સંખેડા પોલીસને મળી મોટી સફળતા, વીજ લાઇનના વાયર ચોરતી ગેંગના પાંચ સાગરીતો મુદ્દામાલ સાથે ઝડપાયા. સંખેડા તાલુકામાં છેલ્લા કેટલાક સમયથી તસ્કરો સક્રિય થયા છે, ત્યારે સંખેડા પોલીસે વીજ લાઇનના વાયર ચોરીના ગુનાનો પર્દાફાશ કરી પાંચ આરોપીઓની ધરપકડ કરવામાં સફળતા મેળવી છે. પોલીસે આરોપીઓ પાસેથી ચોરીનો મુદ્દામાલ પણ રિકવર કર્યો છે. સંખેડા તાલુકાના વાલપુર અને ઇન્દ્રાલ ગામ વચ્ચેથી પસાર થતી એમજીવીસીએલની ઘર વપરાશની લાઇનને નિશાન બનાવવામાં આવી હતી. તસ્કરોએ આ લાઇનમાંથી અંદાજે એક હજાર છસો પચાસ મીટર જેટલો વાયર કાપી ચોરી કરી હતી. આ ચોરાયેલા વાયરની બજાર કિંમત અંદાજે એક લાખ સત્તાણું હજાર રૂપિયા જેટલી થતી હતી. આ મામલે એમજીવીસીએલ દ્વારા સંખેડા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવી હતી. ઘટનાની ગંભીરતા જોઈ સંખેડા પીઆઈ ભરતસિંહ ચૌહાણ દ્વારા અલગ અલગ ટીમો બનાવી ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરવામાં આવી હતી. બાતમીદારો અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી પોલીસે સૌપ્રથમ ચાર શખ્સોને દબોચી લીધા હતા, જેમાં ઉમેશકુમાર નટુભાઈ ભોઈ રહે ભોઈવાડા, સંખેડા, જગદીશભાઈ રતિલાલ તડવી રહે માંજરોલ, રોહિતભાઈ યોગેશભાઈ તડવી રહે અમલપુર, રાજારામભાઈ દિતવારિયાભાઈ નાયક રહે વડદલી. પકડાયેલા આરોપીઓની સઘન પૂછપરછ દરમિયાન આ ગુનામાં સંડોવાયેલા અન્ય એક સાગરીત ઇમરાનભાઈ શબ્બીરભાઈ શેખ રહે નવાપુરા લીઝ, સંખેડાનું નામ ખુલ્યું હતું, જેની પણ પોલીસે ધરપકડ કરી છે. પોલીસે આરોપીઓ પાસેથી ચોરી કરેલો મુદ્દામાલ કબજે કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.